માંડવા પાસે ટ્રક ચાલક અને આઈસર ટેમ્પો ચાલકની લૂંટમાં કંજર ગેંગની ધરપકડ બી ડિવિઝન પોલીસે કરી હતી. 9મી મેના રોજ માંડવા પાસે હરિયાણાથી મુંબઈ જતા કન્ટેનર ચાલક લઘુશંકા કરવા ઉભો રહ્યો અને કંજર ગેંગ એ મોબાઈલ અને 22,000 રોકડ મળી 29,000ની લૂંટ ચલાવી હતી. બી ડિવિઝન પોલીસે વિધિવત ધરપકડ કરી રિમાન્ડની તજવીજ શરૂ કરી હતી. ઘટનાની વિગતો અનુસાર, હરિયાણાથી ચોખાનું કન્ટેનર ભરી મોહમ્મદ અફસર બસીર અહેમદ મુસ્લિમ મુંબઈ જવા નીકળ્યો હતો, જે ગત 9મી મેના રોજ માંડવા નજીક આરામ હોટલ નજીક લઘુશંકા કરવા ઉભો રહ્યો હતો. તે દરમિયાન અજાણ્યા ઈસમો આવી તેને પકડી નજીક ખેતરમાં ખેંચી ગયા હતા અને જ્યાં બાંધીને માર મારી રોકડ રૂપિયા 22,000 અને 7,000 રૂપિયાનો મોબાઈલ મળી કુલ 29,000ની લૂંટ કરી ફરાર થઈ ગયા હતા. જે અંગે અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધ્યો હતો. સમગ્ર લૂંટ ને કંજર ગેંગ દ્વારા અંજામ આપવામાં આવ્યો હતો. ગત 19મી મેના રોજ ભરૂચ એલસીબી પોલીસ દ્વારા કંજર ગેંગના ચાર સદસ્યોને ઝડપી પાડ્યા હતા, જે શહેર એ ડિવિઝન પોલીસ હવાલે કરાયો હતો. જે 4 દિવસના રિમાન્ડ પૂર્ણ થતાં જ અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે કંજર ગેંગના મૂળ રાજસ્થાનના કંજર ગેંગના પપ્પુ કાલુ સરુ કંજર, સત્તુ રતન મિસરિયા કંજર, હીરુ સનુ સેતાનિયા કંજર, પ્રકાશ છોટુ શેરુ કંજરની ધરપકડ કરી હતી અને કોર્ટમાં રજૂ કરી રિમાન્ડની તજવીજ શરૂ કરી હતી.